આજે 19મી ઓક્ટોબર 2025 રવિવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો-મર્મ અને રહસ્ય. ટેક ન મેલે રે તે મર્દ ખરા જગમાહી. મોડું વહેલું રે નિશ્ચય કરી એક દિન મરવું, જગ સુખ સારું રે કેદી કાયર મન નવ કરવું. સદગુરુ બ્રહ્માનંદ સ્વામી આ ચાર પદોમાંના બીજા પદની આ ત્રીજી પંક્તિની અંદર આપણને સૌને સમજાવી રહ્યા છે કે તમારે ભક્તપણાનું બિરુદ પ્રાપ્ત કરવું હોય, છેલ્લો જન્મ કરવો હોય, સંત અને ભગવંતને રાજી કરવા હોય, આત્યંતિકી મુક્તિ પ્રાપ્ત કરવી હોય, તો તમારા દિલ અને દિમાગના દરેક ખૂણાની અંદર એક વાત લખીને દ્રઢ કરીને રાખો. ભલે આપણી અત્યારે કિશોર અવસ્થા હોય, યુવાન અવસ્થા હોય, આ જગતની દ્રષ્ટિએ બધી રીતે તંદુરસ્ત, સુખી, સંપન્ન હોઈએ તો પણ આપણું પ્રારબ્ધ પૂરું થશે ત્યાર પછી આ દેહનો, દેહના સગા સંબંધીનો અને આપણી માલ મિલકત બધું છોડીને અહીંથી જવાનું છે. મરવાનું છે એ વાત નક્કી છે. કહેવું હોય તો કહી શકાય કે જેવી રીતે બ્રહ્મ અને પરબ્રહ્મ સનાતન સત્ય છે, એવી રીતે આ મૃત્યુ પણ સનાતન સત્ય છે. જન્મ થતાની સાથે જ એની સાથે સાથે મૃત્યુનું તારીખ અને સમય અને સ્થળ બધું નક્કી થઈને જ આવેલું હોય છે. તેમ છતાં પણ માણસની આંખ ઉઘડતી નથી. પ્રમુખ સ્વામી મહારાજ ઘણી વખત રમૂજમાં વાત કરતા કે ગામની અંદર પોતાના સગા સંબંધી લાગતા વળગતા કોઈ દેહ છોડે, મૃત્યુ પામે, તો એક વ્યવહારિક રીતિનીતિ પ્રમાણે સૌ કોઈ સ્મશાન યાત્રામાં જોડાય અને ત્યાં આગળ અગ્નિદાહ આપવામાં આવે. 5 ફૂટનો ભડકો એ ચિતાની અંદર જોઈ શકતા હોઈએ અને સૌ કોઈ આજુબાજુમાં ઊભેલા કે લીમડાના છાયામાં બેસીને વાતોને ગામ ગપાટા મારતા હોય અને ચર્ચા એવી કરતા હોય કે સાલું આપણે પણ જવાનું. અને આ કેટલી નાની ઉંમરનો માણસ, નખમાં પણ રોગ નહીં છતાં પણ ઉપડી ગયો. થોડીક ક્ષણોના માટે થોડો સ્મશાનીય વૈરાગ્ય જાગૃત થાય, પરંતુ કહેવાય છે કે ઘેર આવીને બાદશાહી ચાનો કટોરો ઘટઘટાવે, એ વૈરાગ્ય ક્યાં બાષ્પીભવન થઈ જાય ખબર ના પડે. જુએ છે, જાણે છે, છતાં પણ મહાભારતમાં કહેવામાં આવ્યું કે દુનિયામાં મોટા મોટું આશ્ચર્ય કયું? અહની અહની ભૂતાની ગચ્છંતી યમાલયમ શેષાહ સ્થિરત્વમિચ્છંતિ અથ પરમ કિમ આશ્ચર્યમ. દરરોજ આ દુનિયાની અંદર હજારો લાખો માણસો દુનિયાને અલવિદા કરીને ઉપર ચાલ્યા જાય છે, દરરોજ મરે છે. કદાચ કહેવું હોય તો કહી શકાય એક નાનું સરખું તાલુકાનું ગામ આખું ઉપડી જાય, એટલા બધા માણસો મરે, એટલા બધા જીવજંતુ મરે છે. શેષાહ સ્થિરત્વમિચ્છંતિ, અને જે જીવતા જાગતા છે એમ માને છે કે આપણે તો કોઈ દાડા મરવાના જ નથી. આવું જે અજ્ઞાન છે એ જ મોટા મોટું આશ્ચર્ય છે. પરંતુ જ્ઞાન જેને થયું, સંત સમાગમ જેને થયો, સત્પુરુષના શબ્દોને ધાર્યા વિચાર્યા, એને અનુસંધાન રહ્યા કરે કે મારે એક દિવસ આ બધું મૂકીને જવાનું છે. જેમ કબીરદાસે લખ્યું ને કે ઘંટીની અંદર દળાતા દાણા ઘણા બધા પીસાઈને લોટ થઈ જાય છે, એમ અહંતા અને મમતાની ઘંટી છે, એમાં માયાબેન ઘંટી ચલાવે છે, આપણા જેવા જીવાત્માને પકડી પકડીને એમાં ઓરે છે. રડવું આવી જાય.
ભજન બિન યુહી જન્મ ગુમાત, ભજન બિન યુહી જન્મ ગુમાત. બ્રહ્માનંદ સ્વામીએ બીજા એક ગોળીના પદમાં પણ લખ્યું છે. ભગવાનનું ભજન કર્યા વગર આપણો જન્મ એળે જાય છે. હીરો ઘોઘે જઈએ એવું થાય. ભલે આ દુનિયામાં સત્તા મેળવી, લાખો કરોડો રૂપિયા મેળવ્યા, મોટા મોટા બંગલા બનાવ્યા, તો પણ ભજન વગર એનું જીવન નિરર્થક છે. ધર્મ પાલન વગર એ મનુષ્ય કહેવાતો હોય તો પણ પશુ જેવો છે. આહાર નિદ્રા ભયમૈથુનમ ચ સામાન્યમેતત પશુભિર્નરાણામ ધર્મો હિ તેષામ અધિકો વિશેષ ધર્મેણ હીના પશુભી સમાના. મરવાનું છે એ વાત નક્કી છે. જો આ વાત આપણા મનમાં દ્રઢ થઈ હોય તો પછી કીર્તનમાં ગવાતી પંક્તિનો અર્થ, ભાવાર્થ અને રહસ્ય આપણા જીવનમાં ઉતરે. તારી એક એક પળ જાય લાખની, તું તો માળા રે જપી લે ઘનશ્યામની. સમયની રેતમાં આપણે ચાલીએ છીએ, એમાં કોના પગલાં ક્યારે ભૂસાઈ જશે ખબર નહીં પડે. એક એક સેકન્ડ કરોડો કરોડો રૂપિયાની કિંમતની છે. બીજું ઘણું બધું પાછું મળે, પરંતુ યુવાની પાછી નથી મળતી, સમય પાછો નથી મળતો. અવસર તો આંગણામાં ઝાકળનું ઝાડ છે, લઈ લે તો લાભ, એ તો પુણ્યતણો પાડ છે. કાલે કરશું. જેમ ગુણાતીતાનંદ સ્વામીએ કહ્યું કે જુનાગઢની અંદર સ્વામી પોતે મહંત તરીકે કથા વાર્તા અખંડ ચલાવતા. એમાં કેટલાક નાગર બ્રાહ્મણો નાગર બુદ્ધિના સાગર એવી વિચાર કરે કે સ્વામી આપણને કથા વાર્તામાં આવવાનું, સત્સંગ કરવા માટે આવવાનું કહેતો છે, પણ હવે કાલે જઈશું, ક્યાં ઉતાવળ છે, આ સ્વામી થોડા ભાગી જવાના છે. તો ગુણાતીતાનંદ સ્વામીએ કહ્યું કે નોકરો પડ્યો રહેશે અને આ દેહ મૂકીને જુનાગઢ મૂકીને જતો રહેવાશે ખબર નહીં પડે. માટે જેટલું થાય એટલું ભજન કરી લો, પુણ્યની કમાણી કરી લો, કંઈ સાથે નથી આવતું. આ વિચાર તો જેટલો આત્મવિચાર કરીએ એટલો જ અનિવાર્ય છે. ભગવાનના મહિમાનો વિચાર કરીએ એટલો જ આ વિચાર પણ અનિવાર્ય છે. બ્રહ્માનંદ સ્વામી એટલા માટે ગાય છે, મોડું વહેલું રે નિશ્ચય કરી એક દિન મરવું. મોડું વહેલું રે નિશ્ચય કરી એક દિન મરવું. જગ સુખ સારું રે કે કાયર મન નવ કરવું. મહારાજે કહ્યું કે અમે પાંચ વાર્તાનું નિરંતર અનુસંધાન રાખીએ છીએ. આ દેહ પડી જશે, દેહ મૂકીને ચાલુ જવાશે, આ અનુસંધાન. આપણે બીજા ઘણા બધા અનુસંધાન રાખીએ છીએ અને એનો વિચાર આપણને આવે છે. આજે આપણે કોઈના લગ્નમાં જવાનું છે, કયા કપડાં પહેરવા, કઈ ટાઈ પહેરવી, કયા બૂટ પહેરવા, કયું પરફ્યુમ લગાવવું, કઈ વીંટી પહેરવી, ઘણા પ્રકારના વિચાર આવે છે. પણ આ વિચાર આપણને નથી આવતો, એ મોટા મોટું અજ્ઞાન છે. સંત સમાગમ કરીએ, એમના શબ્દોને ધારીએ, વિચારીએ તો પાછી વૃત્તિ વળે. અને અંતરદ્રષ્ટિ કર્યા સિવાય ભજન થતું નથી, પાછી વૃત્તિ વળતી નથી, ભગવાનની મૂર્તિમાં મન ચોંટતું નથી, ધર્મના રાહ ઉપર ચલાતું નથી. આ પંક્તિના અનુસંધાનમાં વિશેષ ચિંતન આપણે આવતીકાલના ચિંતનમાં સાંભળીશું. બેંગ્લોરથી પ્રેમ શાસ્ત્રીના સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.